ના હો, આ બટાકાના ભજીયા પણ નથી અને ટામેટાના ડાબડા ભજીયા પણ નથી. આ પહેલી વાર યુટ્યુબમાં આ મેથડ સાથે કારેલાના ડાબડા ભજીયા, જે લોકોને ડાયાબિટીસ છે એના માટે ખાસ કરીને આ રેસીપી છે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ મજાની રેસીપી સાથે આપ સૌ મને વધાવી રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. આજે હું જે વાનગી બનાવું એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને જે દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, હું જે વાત કરી રહી છું, બહુ સરસ રેસીપી, ડાયાબિટીસવાળા માટે ખૂબ આશીર્વાદરૂપ કારેલાના ડાબડા ભજીયા, અને પહેલીવાર આ સ્ટાઇલથી યુટ્યુબ પર મૂકી રહી છું, તો તમે ખાસ જોજો અને બહુ જ સરસ થાય છે. જેને કારેલા ભાવતા હોય, કારેલાના શોખીન હોય અને ડાયાબિટીસ હોય અને ભજીયા ખાવા હોય તો બહુ સરસ રીતે આ રેસીપી મેં બનાવી છે. તો શરૂ કરીએ કારેલાના ડાબડા ભજીયા.
કારેલાના ડાબડા ભજીયાને પહેલીવાર આ યુટ્યુબ પર બનાવી રહી છું. આવી રીતે તમારે કારેલા લેવાના છે, મોટા બે કારેલા. એને સૌથી પહેલાં ધોઈ અને છોલ ઉતારી દઈએ છીએ. તમારે છાલવાળા ખાવા હોય તો પણ તમે છાલ રાખી શકો છો. મેં ધોઈને છાલ ઉતારી લીધી છે. આને હવે અહીંયા વચ્ચેથી ટુકડા કરીએ છીએ. આવી રીતે મેં કાપી લીધા છે અને ગોળ પીતા આપણે જેમ કાપીએ છીએ એમ કાપી લેવાના છે. એક સરખા ગોળ હોય એવા જ રાખવાના છે. નાનો ભાગ કાઢી નાખવાનો છે. પાછળની પૂંછડી હોય એને તમે ફ્રીજમાં મૂકીને શાકમાં પણ યુઝ કરી શકો છો. અડધી ચમચી મીઠું નાખી અને દસ મિનિટ પલળવા દઈએ છીએ. કારેલા પલળે ત્યાં સુધી ખીરું બનાવી લઈએ. એક કપ મેં ચણાનો લોટ લીધો છે, એમાં અડધો કપ પહેલાં પાણી ઉમેરીએ છીએ. બીજું પા કપ પાણી મેં ઉમેર્યું છે. ટોટલ પોણો કપ પાણી ગયું છે. ભજીયા બનાવીએ છીએ એવું રાખવાનું છે. અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ છીએ. મિક્સ કરી અને એને દસ મિનિટ રેસ્ટ આપીએ છીએ. ખીરું પલળે ત્યાં સુધી આ મસાલો બનાવી લઈએ છીએ. મેં અહીંયા બે ડુંગળી નાની લીધેલી છે, એને કટરમાં ક્રશ કરી છે. કોથમીર લીધી છે, તલ બે ચમચી લીધા છે, શિંગદાણા ત્રણ ચમચી મોટી લીધી છે, ધાણા, મરી અને વરિયાળી અડધી અડધી ચમચી મેં કૂટી લીધા છે. લાલ મરચું છે અડધી ચમચી, અડધી ચમચી મેથી મસાલો છે, લસણની છ સાત કળી છે, હિંગ છે અને હળદર છે. આને સૌથી પહેલાં મિક્સ કરી લઈએ છીએ. મસાલો મિક્સ કરી લીધો છે. એમાં અડધી ચમચી સિંધો મીઠું ઉમેરું છું અને હલાવી લેવીએ છીએ.
મિત્રો, તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો બટાકું છીણીને પણ લઈ શકો છો અને બટાકા, લસણ, ડુંગળી કંઈ પણ ના ખાતા હોય તો કાકડીને ગાજર પણ લઈ શકો છો. આને મિક્સ કરી લઈએ. કારેલા મીઠામાં પલળી ગયા છે અને મેં આવી રીતે એક મસાલો એની ઉપર પોર કરી દીધો છે. હું તમને બતાવું, આપણે મસાલો જે હોય એને આવી રીતે ગોળ કરી લેવાનો છે, સહેજ ફીટ કરી લેવાનો છે ગોળ જેવો, અને પછી કારેલા ઉપર આમ દબાવી દેવાનો છે. તો આવી રીતે બધા ઉપર મસાલો કરી લઈએ છે. ભરી લીધા છે અને હવે જે ખીરું છે એને નાના વાસણમાં કાઢી લઈએ છે. ચમચી ઉપર લઈ લેવાનું છે આવી રીતે અને બીજી ચમચીની મદદથી જે ખીરું હોય એ ઉપર પોર કરવાનું છે. તેલ આવી ગયું છે. જે સાઈડ ઉપરની હોય એને પહેલાં નીચે જવા દેવાની છે અને આવી રીતે નીચેની સાઈડમાં તમારે કારેલું સહેજ દેખાય તો એમાં જે વધેલો લોટ હોય અંદર ઉમેરી દેવાનો છે. મીડિયમ તાપે એને થવા દઈએ છીએ. હું બીજા પણ ઉમેરી દઉં છું. જે થઈ ગયા હોય એને આમ ફેરવી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે બહુ સરસ થાય છે આ ભજીયા. તેલ તમારે માપનું લેવાનું છે, કારણ કે કારેલા અને લસણ ઘણીવાર ઘણાના ઘરમાં બધા નથી ખાતા, તો તેલ તમારે પછી વાપરવું હોય તો આવી કોઈ વાનગી બનાવો ત્યારે જ વપરાતું હોય છે, કારણ કે થોડું કડવું લાગતું હોય છે. તો કારેલાનું શાક તમે બનાવો ત્યારે વાપરી શકો છો. આને થવા દઈએ. આ થઈ ગયા છે અને હવે એને પેપર નેપકિનમાં લઈ લઈએ છીએ. ફરીથી હું તમને બતાવું છું. આવી રીતે વાટકીમાં લઈ અને ચમચીથી ડીપ કરી લેવાનું. એક ચમચીથી ન ભાવે તો બે ચમચીથી પણ ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ સરસ મજાના અંદરથી લાગે છે. ટ્રાય કરજો, એટલા બધા ટેસ્ટી થાય છે. નવી રીત અને કારેલાના શોખીન માટે બહુ જ સરસ છે. મેં સોસ સાથે સર્વ કર્યા છે. જનરલી દહીં કારેલા કડવા લાગતા હોય છે અને કોથમીર પણ કારેલામાં મિક્સ નથી થતી, તો સોસ જોડે અથવા તમે એકલા પણ ખાઈ શકો છો. અને ઉપર હવે સંચળ પાવડર થોડોક સ્પ્રિંકલ કરીએ છીએ. તો રેડી છે કારેલાના ડાબડા ભજીયા પહેલીવાર યુટ્યુબ પર. તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસિપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.